ફ્રેન્ડ્સ, 40 વર્ષ સુધી પરમેશ્વરે મૂસાને અરણ્યમાં તાલીમ આપી. મૂસાનું આયુષ્ય 80 વર્ષનું થયું પછી પરમેશ્વરે મૂસાને દર્શન આપીને, મૂસા, મારી પ્રજાનો વિલાપ મેં સાંભળ્યો છે, તેમના પરિશ્રમને જોયા છે, તેમની તકલીફ મેં જોઈ છે. એટલું જ નહીં, જ્યારે તેઓ પ્રાર્થના કરતા હતા, તેમનું રુદન, તેમના વિલાપ મારી ઉપસ્થિતિમાં આવ્યા છે. એ માટે આવ, હું તને મિસર દેશમાં લઈ જઈશ, આવ. આ રીતે મૂસા સાથે પરમેશ્વરે વાત કરીને મૂસાને પરમેશ્વરે સમજાવ્યો અને મિસર દેશમાં તે લાવ્યા. મને તો વાત કરતા નથી આવડતું. આ રીતે મૂસાએ કારણ આપ્યું, તારી સહાયતા માટે હારૂનને લાવું છું. એમ કહીને મૂસાની સહાયતા માટે હારૂનને પરમેશ્વરે આપ્યા. મૂસાએ કહેલી દરેક વાતો હારૂન ફારૂનને જણાવતો હતો. 10 આશ્ચર્ય કર્મ કરીને, અદ્ભુત કાર્ય કરીને પરમેશ્વરે અદ્ભુત રીતે ગુલામીમાં રહેલી પોતાની પ્રજાને મિસરમાંથી છોડાવીને 40 વર્ષ પરમેશ્વરે મહાન સામર્થ્યથી અરણ્યમાં તેમનું પોષણ કર્યું. અરણ્યમાં તે લોકોને પાણી આપીને અરણ્યમાં પરમેશ્વરે તેમને ચલાવ્યા. મૂસાની આગેવાનીમાં આ રીતે ચલાવતા ઘણા બધા અદ્ભુત કાર્ય કર્યા. મૂસા 120 વર્ષ જીવ્યા. પ્રથમના 40 વર્ષ ફારૂનના પૌત્ર સમાન, ફારૂનની દીકરીના દીકરા તરીકે ફારૂનના રાજ્ય ભવનમાં, ફારૂનના રાજમહેલમાં.
એક રાજકુમાર તરીકે, પ્રતિષ્ઠિત વ્યક્તિ તરીકે પાપ ભોગને માટે અવસર મળી શકે તે પ્રમાણે. તેમ હોવા છતાં 40 વર્ષની ઉંમર થયા પછી મૂસાએ એક નિર્ણય લીધો. તે શું છે જાણો છો? મારે આ ભોગવિલાસ નથી જોઈતો. કેટલાક બાઇબલના વિદ્વાન કહે છે ફારૂનની દીકરીને સંતાન નહોતા, એટલા માટે તે મૂસાને ઉછેરતી હતી. અને કેટલાક બાઇબલના વિદ્વાનોએ એમ પણ કહ્યું છે ફારૂનને પણ સંતાન નહોતા, મુખ્ય રૂપે છોકરાઓ નહોતા, એટલા માટે મૂસા ખૂબ જ સુંદર હતો, દરેક વિદ્યાઓને શીખેલો હતો. મિસર દેશની સર્વ પ્રકારની વિદ્યાને સંપાદન કરેલી. મિસર દેશમાં રહેનારા શાસ્ત્રીઓ અને ખગોળશાસ્ત્રીઓ ખૂબ જ શ્રેષ્ઠ હતા. આજે આપણી પાસે જે કેલેન્ડર છે તે મિસર દેશથી આવ્યું છે. મિસરી લોકો મોટા નિર્માતા હતા. નિર્માણ કરવાના વિષયમાં મિસરીઓ ખૂબ પ્રસિદ્ધ હતા. પિરામિડ અત્યારે પણ એક સુપ્રસિદ્ધ નિર્માણ છે. ચિકિત્સાના ક્ષેત્રમાં પણ મિસર દેશ પ્રસિદ્ધ છે. મૃત્યુ પામેલ વ્યક્તિની લાશને પણ તેને સેંકડો વર્ષ સુધી તે જ અવસ્થામાં રાખવા માટે તેમની પાસે એવી વ્યવસ્થા છે. તેને આપણે મમ્મી તરીકે ઓળખીએ છીએ. વળી એટલું જ નહીં, શાસન કરવું, રાજ્ય કરવું અને મહાન સેના, આ વિષયોમાં પણ મિસરનું મોટું નામ છે. મિસરના રથો, મિસરના ઘોડાઓ, મિસરની સેના ખૂબ જ શક્તિશાળી હતી. તે વાતને આપણે બાઇબલમાં પણ જોઈએ છે. હવે મૂસા પણ સર્વ યુદ્ધ કળાને શીખ્યા હતા. ખગોળશાસ્ત્ર ખબર છે, ગણિતશાસ્ત્ર વિશે ખબર હતી, નિર્માણ કાર્ય ખબર છે, રાજનૈતિક શાસ્ત્ર પણ ખબર હતી. આ સર્વને મૂસાને ફારૂનની દીકરીએ શીખવ્યું હતું. આ સર્વ શીખ્યા પછી જો ફારૂન મૃત્યુ પામે તો ફારૂનના મૃત્યુ પછી મૂસાને મિસર દેશની અંદર શાસન કરવાનું સૌભાગ્ય મળવાનું હતું. એક તરફ રાજ્ય મહેલમાં મોટા થયા, ફારૂનના લાડ પ્યારમાં તે ઉછર્યા હતા, ફારૂનની દીકરીનો દીકરો કહેવાયા. તેના નામમાં કમી નહોતી, તેની પદવીમાં કમી નહોતી, ભોગ વિલાસમાં કોઈ કમી નહોતી. જુવાનીની અવસ્થામાં તો ખૂબ જ સુંદર છે, ખૂબ જ ખૂબસૂરત હતો એમ બાઇબલ જણાવે છે. આટલી યોગ્યતાવાળો એક મૂસા.
અચાનક એક દિવસે નિર્ણય લીધો. બાઇબલ જણાવે છે, જ્યારે તે સમજણો થયો, વિશ્વાસને કારણે તેના મનમાં કંઈક વિચાર આવ્યા. તે કયા વિચાર હતા? મા દ્વારા વવાયેલા બીજ. મૂસાની માતાએ તેને બાળપણમાં પોતાની ગોદમાં ઉછેર્યો. મૂસાને તે શીખવ્યું હતું, દીકરા, આપણે હિબ્રુ છે, દીકરા, આપણે ગુલામ છે, પરંતુ આપણા પરમેશ્વરે ઇબ્રાહિમ પિતા સાથે વચન આપ્યું છે. આ ગુલામીમાંથી તેઓ આપણને છોડાવશે તેવું વચન આપ્યું છે. જરૂરથી તેઓ આપણને છોડાવશે. પરમેશ્વર આપણને છોડાવશે. ખબર નહીં કેમ, શા માટે ફારૂનની દીકરીના દીકરા તરીકે તૈયાર કર્યો છે. તું આ દેશમાં એક ઉત્તમ સ્થાન પર ઊભો રહેવાનો છે, તે ભૂલીશ નહીં દીકરા. પરમેશ્વરની તારા પ્રત્યે યોજના છે તે તું ભૂલીશ નહીં. ઇઝરાયેલીઓ પ્રત્યે, હિબ્રુઓ પ્રત્યે પરમેશ્વરની યોજના છે. તેને શીખવ્યું હતું, બાળકને જે માર્ગમાં ચલાવવું જોઈએ બાળપણમાં તેને શીખવ્યું, તે વૃદ્ધ થશે ત્યાં સુધી તેમાંથી હટશે જ નહીં. મૂસાના 40 વર્ષની ઉંમર થયા પછી એક નિર્ણય લીધો મૂસાએ. તે કઠિન નિર્ણય હતો, પણ ચોક્કસ નિર્ણય હતો. તે શું છે? ફારૂનનો પૌત્ર હોવા છતાં, ફારૂનની દીકરીનો દીકરો તરીકે ઓળખાવા છતાં, મૂસાએ એક દિવસે પોતાની માતાને કહ્યું. કોણ છે તે માં? પાલનહાર માતા. કોણ છે તે? ફારૂનની દીકરી. માં, તમને એક વિષય કહેવાનો છે. તે શું છે? હું તમને છોડીને જવાનો છું. ક્યાં જઈશ બેટા? માત્ર તમને જ નહીં, આ રાજમહેલને પણ છોડીને જવાનો છું. આજથી મારો ને તમારો કોઈ સંબંધ નહીં રહે. ફારૂન દાદાને મારે કોઈ સંબંધ નહીં રહે. હવેથી આ રાજ્યને મારે કોઈ સંબંધ નહીં રહે. હવેથી હું તમારો દીકરો તરીકે નહીં ઓળખાવ. શું થઈ ગયું તને? મારા મનમાં આવેલા વિચાર મને મજબૂર કરે છે. કયા વિચાર? મારા લોકો ગુલામ તરીકે જીવે છે, આ દેશમાં ગુલામ તરીકે જીવી રહ્યા છે. મારા લોકોને છોડાવવાની જવાબદારી પરમેશ્વર મને યાદ દેવડાવે છે, એ માટે હું જઈ રહ્યો છું. લગભગ 40 વર્ષ તેને જન્મ ના આપ્યો હોવા છતાં, જન્મ આપેલા દીકરાની જેમ ફારૂનની દીકરીએ તેને ઉછેર્યો. જેવું મૂસાએ કહ્યું કે હું જઈ રહ્યો છું, ચોક્કસપણે ફારૂનની દીકરી રડી હશે.
મારા પછી તે રાજા બની શકે છે, કેમ કે બધી જ યોગ્યતાઓ મૂસામાં છે. તે જાણનાર ફારૂન પણ કંઈક ને કંઈક જરૂર દુઃખી થયા હશે. અને તે જ સમયે ફારૂનના મહેલમાં રહેતા અધિકારીઓ હોઈ શકે, મૂસાના પાલન કરતા દાસી હોઈ શકે, તેની આસપાસ રહેતા સેવકે પણ એ પ્રમાણે એને કહ્યું હોઈ શકે, દીકરા, તું શું કહી રહ્યો છે? ફારૂનનો સગો એમ કહેવું એ કંઈ સામાન્ય વાત નથી. એનાથી મોટું શું હોય? તેનાથી મોટું માન બીજું શું હોઈ શકે? તેનાથી મોટું શાસન કરવાનું ભાગ્ય બીજા કોને મળી શકે? એટલું જ નહીં, આખા રાજમહેલમાં જો તું ઈચ્છા કરે તો કોઈ પણ પાપને માટે, કોઈ પણ ભોગને માટે કમી ના રહે. એ પ્રકારના ભોગવિલાસના જીવનને તું ના પાડી દે છે. ગુલામોના પક્ષમાં હું ઊભો રહીશ. શા માટે કહે છે? તેમની જેમ એક ગુલામ તરીકે હું તૈયાર થઉં છું. આ શું છે? બાઇબલ આપણને જણાવે છે હિબ્રુઓને પત્ર તેના 11મા અધ્યાયમાં, 11મા અધ્યાયમાં આ પ્રમાણે લખ્યું છે. આવો આપણે જોઈએ. 24મી કલમમાં મૂસાના વિષયમાં શું લખ્યું છે, આવો આપણે જોઈએ. વિશ્વાસથી મૂસાએ મોટા થયા પછી આત્મિકતાને લીધે, પરમેશ્વર પ્રત્યે ભય ભક્તિને કારણે ફારૂનની દીકરીનો પુત્ર તરીકે ઓળખાવાની ના પાડી દીધી, કેમ કે તેને પાપનું થોડું ક્ષણિક સુખ ભોગવવા કરતા પરમેશ્વરના લોકોની સાથે દુઃખ ભોગવવું વધારે પસંદ પડ્યું. તેણે પરમેશ્વરને લીધે નિંદા સહન કરવાનું મિસરના ભંડારથી વધારે ધન ગણ્યું, કેમ કે તેની આંખો તો ફળ પ્રાપ્ત કરવાની તરફ લાગેલી હતી. આમાં શું છે જાણો છો? મિસરનું ધન. તે ખૂબ જ મોટા ધનવાન થવાના હતા. મિસરમાં થોડા સમયનું પાપનું સુખ હતું. એક રાજાના પૌત્ર અથવા સગા તરીકે કોઈ પણ પાપ ભય વગર કરી શકે. તે ભોગવિલાસ પાપમાં ડૂબી શક્યા હોત. ફારૂનની દીકરીનો દીકરો તરીકેનો અધિકાર પ્રાપ્ત કરવાને લીધે તે પોતાની ઈચ્છા અનુસાર મિસર દેશમાં અધિકાર ચલાવી શકતા, કોઈ પણ પ્રકારના ભય વગર જીવન જીવી શકે. આ સર્વને મૂસાએ એક જ દિવસમાં ઠુકરાવી દીધું. આજે આ વાતો સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તમે પરમેશ્વરની ઈચ્છા અનુસાર કરવા માંગો છો તો, તમારા જીવનમાં પરમેશ્વરની ઈચ્છા પૂરી થવી જોઈએ એવી આશા રાખો છો તો, સંસાર સાથે, સંસારથી લપેટાયેલા તે બંધનો સાથે, પાપ સાથે, પાપની સંગતિ સાથે ચોક્કસપણે તમારે બંધનોને તોડવાના છે.
પાપમય બંધનોને તોડ્યા વગર તમે પરમેશ્વરને માટે એક ઉપયોગી તરીકે બનવું તે કોઈ કાળે સંભવ નથી. બાઇબલ બતાવે છે, કોઈ પરમેશ્વરની અને ધનની બંનેની એક સાથે સેવા નથી કરી શકતા. બની શકે છે આજે તમે સંસારની સેવા કરતા, પાપમય જીવન જીવતા, પરમેશ્વરની ઈચ્છા મારા જીવનમાં પૂરી થવી જોઈએ, પરમેશ્વરનો આશીર્વાદ તમારા પર ઉતરી આવે, પરમેશ્વરે રાખેલા આશીર્વાદ પામી લેવાના છે, અનુભવ કરવા છે, એવો પ્રયત્ન કરવાથી તે તો અસંભવ છે. મૂસાએ એક અદ્ભુત નિર્ણય લીધો. પોતાના લોકના પક્ષમાં ઊભા રહીને તેમને છોડાવવાના છે. તે નિર્ણયને લઈને ફારૂનને છોડી દીધા, ફારૂનની દીકરીને પણ છોડી દીધી. રાજમહેલમાંથી બહાર આવી ગયા. તેણે વિચાર્યું, મારા ભાઈઓ મારો સ્વીકાર કરી લેશે. વિચાર્યું કે મારા ભાઈઓ રાજમહેલને છોડીને અમારા પક્ષમાં અમને છોડાવવાને માટે આવી ગયા છે, અમારા મૂસા. એ પ્રમાણે તેમના ભાઈઓ તેમનો સ્વીકાર કરશે એમ વિચાર્યું. પરંતુ ધ્યાન આપજો, પરમેશ્વરની સેવા કરવી હોય તો, પરમેશ્વર દ્વારા ઉપયોગી થવું હોય તો તેના માટે તાલીમ જોઈએ, તેના માટે સમય જોઈએ. પરમેશ્વરની ઉપસ્થિતિમાં આપણે શિક્ષણ પામવું જોઈએ. એક નિર્ણય લેવાથી કશું નહીં થાય, તેના માટે તાલીમ પણ જોઈએ. મૂસા બહાર આવ્યા પછી બીજા દિવસે એક મિસરી વ્યક્તિ એક હિબ્રુ વ્યક્તિને અન્યાયથી મારતા હતા, ત્યારે તે સહન ના કરી શક્યા. ખૂબ જ બુદ્ધિમાન છે, સર્વ વિદ્યા પ્રાપ્ત કરી છે, એ જ્ઞાનવંતા વ્યક્તિ છે, ખૂબ જ બળવાન છે, હાથોનું બળ, તાકાત અને બુદ્ધિમાં તે ખૂબ ચતુર છે. મિસરી જ્યારે હિબ્રુને મારતા હતા તે સહન ના કરી શક્યા. ત્યાં જઈને મિસરીને મારી નાખ્યો. ક્રોધ અને આવેશથી ભરાઈ જઈ તે મિસરીને મારી નાખ્યો. એટલું જ નહીં, તેને કોઈ પણ વ્યક્તિ જોઈ ના જાય માટે રેતીની અંદર સંતાડી દીધો. તેણે વિચાર્યું કે મારી તાકાતથી, મારા હાથોની તાકાતથી, મારી બુદ્ધિથી મિસરમાંથી ઇઝરાયેલી પુત્રોને હું છોડાવીશ એમ વિચાર્યું. કૃપા કરી ધ્યાન આપજો. આ રીતે મિસરીને મારીને રેતીમાં છુપાવીને તેણે વિચાર કર્યો હતો, આ વિશે કોઈને ખબર નહીં પડે. પરંતુ બીજા જ દિવસે ફારૂનને તે વાતની ખબર પડી. એક બાજુ કાલ સુધી આપણી સાથે જ ઉછર્યો, આપણી સાથે જ રહીને હવે આપણા શત્રુ હિબ્રુઓના પક્ષમાં ઊભા રહીને કહીને ચાલ્યો ગયો. એ માટે ફારૂનને મૂસાની ઉપર ખૂબ જ ક્રોધ આવી ગયો. જેવું મિસરીને માર્યો છે એ પ્રમાણે ફારૂનને ખબર પડી. તરત જ તેને પકડીને લાવો, મૂસાને મારી આગળ પકડીને લાવો, તેને મારી નાખો. આટલા ક્રોધથી ફારૂન મૂસાને મારી નાખો છે એમ કરીને ફારૂને નિર્ણય લીધો. જેવું જ ફારૂને મૂસાને મારી નાખવા માટે નિર્ણય લીધો, મૂસા મિસર છોડીને ચાલ્યો ગયો. તે અરણ્યમાં જઈને વસ્યો. તેણે શું વિચાર્યું હતું? મારા લોકોને છોડાવવા છે. તેને માટે તેણે શું કર્યું? તેના જેટલા પણ સંસારિક એ સંબંધો હતા, ભોગવિલાસને તેણે ત્યાગ કર્યા. સર્વ ધન દોલતનો તેણે ત્યાગ કર્યો. નામ અને પ્રતિષ્ઠાનો ત્યાગ કર્યો. ખૂબ જ સારી વાત છે. આ સંસારને છોડવું કાફી નથી ભાઈ. કેવળ પાપનો ત્યાગ કરવો કાફી નથી ભાઈઓ બહેનો. એ જ સમયે પરમેશ્વરની ઈચ્છાને માટે પરમેશ્વરની ઉપસ્થિતિમાં તાલીમ મેળવવાની છે. પરમેશ્વરની ઈચ્છા જાણવા માટે, તમારા જીવન પ્રત્યે તેમનો ઉદ્દેશ શું છે તે જાણવા માટે પરમેશ્વરની આગળ ઘૂંટણ ટેકવવાના છે, પ્રાર્થના કરવાની છે. તેમની ઈચ્છા શું છે, યોજના શું છે તે જાણી લેવાની છે. બાઇબલ જણાવે છે, એક વ્યક્તિના હૃદયમાં દુષ્ટાત્માઓ હતી, પરંતુ તે દુષ્ટાત્માઓ દ્વારા જ્યારે છોડાવવામાં આવ્યો, તેણે પોતાના હૃદયરૂપી ઘરને સુંદર બનાવીને, સાફ કરીને સરસ રાખ્યું હતું. જ્યારે તેનું ઘર સાફ સુથરું હતું, ત્યાં સુધીમાં તે ઘરમાં રહેતો દુષ્ટાત્મા જઈને સાફ સુથરા રહેતા એ ઘરમાં બીજા અન્ય 7 દુષ્ટાત્મા લઈ આવ્યો. કેટલા દુષ્ટાત્મા? 7 દુષ્ટાત્મા. આપણે સામાન્ય રીતે ઘર ખરીદીએ છીએ અથવા કોઈ ભાડાના ઘરમાં રહેવા જઈએ છીએ, એ આખા ઘરને ધોઈએ છીએ, આખા ઘરની સફાઈ કરીએ છીએ. તે ઘરને સાફ કરવું એટલું પૂરતું નથી, તેને સજાવીએ પણ છે. ઘરની સફાઈ કરવી એટલી પૂરતું નથી, તે ઘરમાં જે પણ જરૂરી છે તે સામાનને પણ આપણે લાવીને મૂકીએ છીએ. તમારા હૃદયને શુદ્ધ કરવું તેટલું જ કાફી નથી. તમારા જીવનને પ્રભુને અર્પણ કરવું તેટલું પૂરતું નથી. અર્પણ કર્યા પછી તમને સુખથી, શાંતિથી, સમૃદ્ધિથી જીવન જીવવા માટે આવશ્યક છે. આત્મિક જીવનને એકઠું કરવું પડશે, આત્મિકતાને વધારવી પડશે. મૂસાએ સર્વયોગ્યતાને પ્રાપ્ત કરી હતી, પરંતુ પોતાનો ગુસ્સો, ક્રોધ અને આવેશને નિયંત્રણમાં લાવનારી આત્મિકતાને પામી ના શક્યો. પોતાના ક્રોધને અને ગુસ્સાને અનુશાસિત કરનારી આત્મિકતાને એકઠી ના કરી શકનારા એવા મૂસા તે ક્રોધ અને ગુસ્સાને પ્રગટ કર્યો. પોતાના ક્રોધ અને ગુસ્સાને કારણે મૂસાએ તે મિસ્રીને મારી નાખ્યો. તે જ્યારે ફારૂનને ખબર પડી અને ફારૂને તેને મારવા માટે તૈયાર થયો, ત્યારે મૂસા મિસર છોડીને ચાલ્યો ગયો. પોતાના લોકોથી દૂર થઈ ગયો. જે વિચાર્યું હતું તે ના કરી શક્યો, દૂર થઈ ગયો. અને ફારૂનના રાજ્યથી ફારૂનની દીકરીનો દીકરો કહેવડાવતા દૂર થઈ ગયો. સર્વથી દૂર થઈ ગયો અને એકલો પડી ગયો અને એકલો બચી ગયો. બધું જ ગુમાવી દીધું, બધાને ગુમાવી દીધા. કારણ જાણો છો? બધી યોગ્યતા તો પ્રાપ્ત કરી હતી, પરંતુ ગુસ્સો અને ક્રોધને અનુશાસિત ના કરી શક્યો.
નીતિવચન 16મો અધ્યાય તેની 32મી કલમમાં શું લખ્યું છે તમે જાણો છો? નીતિવચન તેનો 16મો અધ્યાય ને 32મી કલમ, જે ક્રોધ કરવામાં ધીમો તે પરાક્રમી કરતા સારો છે. જે ક્રોધ કરવામાં ધીમો છે તે તો પરાક્રમી કરતા સારો છે. પોતાના મન પર કાબુ રાખો અથવા તો પોતાના મનને આધીન રાખવું શહેરને જીતનારા કરતા પણ ઉત્તમ છે. શહેરને જીતનારા કરતા પણ, પરાક્રમી કરતા પણ વધારે, અત્યંત બુદ્ધિમાન કરતા પણ, સર્વ યોગ્યતાઓ ધરાવનારા કરતા પણ પોતાના મનને વશમાં કરનાર વ્યક્તિ જ ઉત્તમ છે. ભાઈઓ તથા બહેનો, તમે ખૂબ જ બુદ્ધિમાન હોઈ શકો છો, વાતોમાં નિપુણ હોઈ શકો છો, વેપારી હોઈ શકો છો, સારી નોકરીને કરનારા હોઈ શકો છો, એક સુંદર સ્ત્રી હોઈ શકો છો, સારો અભ્યાસ કરેલા હોઈ શકો છો, એક સારા પરિવારમાં તમે જન્મ લીધેલો હોઈ શકે, બેંકમાં ખૂબ બેલેન્સ હોઈ શકે, તમારી પાસે ખૂબ ધન દોલત હોઈ શકે, તમારું ઘર ખૂબ જ મોટું હોઈ શકે, કિંમતી કારમાં તમે કદાચ યાત્રા કરતા હોઈ શકે, કિંમતી વસ્ત્રો અથવા સોનું રૂપું પહેરનારા તમે હોઈ શકો. આ સર્વ એક તરફ છે, તે સર્વની ઉપર એક છે, તે તમે જાણો છો. તમારા મનને વશમાં રાખનારું જીવન, તમારી જીભને વશમાં રાખનારું ઉત્તમ જીવન, તમારી આંખોને નિયંત્રણમાં રાખવાનું ઉત્તમ જીવન, તમારી ઇન્દ્રિયોને વશમાં રાખનારું જીવન એ સુંદર જીવન છે. મૂસાએ સર્વ યોગ્યતાઓ પ્રાપ્ત કરી, પરંતુ પોતાની જાતને નિયંત્રણમાં રાખવાની શિક્ષા નહોતો પામ્યો. પોતાના ક્રોધને, આવેશને નિયંત્રણમાં રાખવાની શિક્ષાને પામ્યો નહોતો. તેના ફળ સ્વરૂપે આપણા પિતૃએ કહ્યું છે તે જ પ્રમાણે આપણો ક્રોધ એ જ આપણો મોટો શત્રુ છે. અને મૂસાને છેલ્લે જંગલની અંદર રહેવું પડ્યું. એક દેશ પર શાસન કરનારી અવસ્થા સુધી પહોંચનાર થોડું મિદ્યાન દેશમાં અરણ્યમાં 40 વર્ષ સુધી હોરેબ પર્વતની ચારે તરફ શું કર્યું જાણો છો તમે? ભેડ બકરીઓ ચરાવી, પશુઓને ચરાવ્યા. મિત્રો, 40 વર્ષ સુધી હોરેબ પર્વતની આસપાસ એકલાપણામાં ભેડ બકરીઓ ચરાવતો હતો. 10 વર્ષ થઈ ગયા તે જ ઘેટા બકરા, 20 વર્ષ થઈ ગયા એ જ ઘેટા બકરા, 30 વર્ષમાં પણ એ જ ઘેટા બકરા, 40 વર્ષમાં એ જ ઘેટા બકરા. કોઈ ઉન્નતિ નથી. મૂસાએ પોતાના જીવનમાં તરક્કી ના જોઈ. મૂસાએ પોતાના જીવનમાં સંપત્તિ નહોતી જોઈ. મૂસાના જીવનમાં ધન પણ વૃદ્ધિ ના પામ્યું, પરિસ્થિતિ ના બદલાઈ. 40 વર્ષ પહેલા તે ઘેટા બકરાનો એક પાળક હતો. 80 વર્ષની ઉંમર થઈ ગઈ ત્યારે પણ એક ઘેટા પાળકના રૂપમાં જ હતો. પ્રિય ભાઈઓ બહેનો, મૂસા સર્વ યોગ્યતા હોવા છતાં પણ પોતાના ગુસ્સાને નિયંત્રણમાં ના કરી શક્યો. તેને લીધે તેને એક અનાથના સ્વરૂપે રહેવું પડ્યું. તમારા સા હાલ છે? જો એ જ માર્ગમાં તમે પણ આગળ વધી રહ્યા છો તો પ્રભુના નામમાં નિવેદન કરું છું, પોતાની જાતને ઠીક કરી લો. ગુસ્સા ક્રોધને વશમાં કરો, ઇન્દ્રિયોને વશમાં કરી લો. એમ ન કરવાથી તમારો ક્રોધ, તમારો ગુસ્સો, તમારો આવેશ એ તમને એકલા પાડી દેશે, તમને ઉજ્જડ જગ્યાએ લઈ જશે. આજે પ્રભુને કહો, પ્રભુ, મારો નાશ કરનારા, મને એકાંતમાં લઈ જનારા, મને અનાથ કરનારા, મને બદલી નાખનારા એવા ગુસ્સા ક્રોધથી મને છોડાવો પિતા. એવું કહેનારા છે તો પોતાના હાથો પ્રભુને બતાવશો. પવિત્ર પરમેશ્વર પિતા, તમારા વચન અનુસાર જો દરેક વ્યક્તિ ચાલશે તો તે વચનનું ધ્યાન કરીને જીવન જીવવાથી પિતા, અમારી આગળ કોઈ પણ વ્યક્તિ ઊભા નહીં રહી શકે. અમે જે જગ્યાએ પગ મૂકવાના છે તે જગ્યા તમે અમને આપશો. અમારે જે મંજિલ સુધી પહોંચવાનું છે ત્યાં તમે અમને લઈ જશો. એવા વિશ્વાસથી અમે જીવી શકીએ, તમારી પાછળ ચાલી શકીએ. તમને આધીન થઈને તમારી પાછળ જીવવાનું સૌભાગ્ય આપજો. ઈસુના નામમાં માંગીએ છે પિતા. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સર્વપ્રિય લોકોને સાલોમ. calvary અવાજ ટીવી પ્રોગ્રામ દ્વારા તમે વચનને સાંભળી રહ્યા છો, વિશ્વાસને મજબૂત કરી રહ્યા છો, માટે સર્વનો આભાર. આ ઉત્તમ સંદેશ દ્વારા ઘણા બધા બરબાદ થતા લોકો પવિત્ર જીવન જીવવા લાગે છે. તૂટી રહેલા પરિવારો તો જોડાઈ રહ્યા છે. બિનજવાબદાર બનીને અહીં તહીં ભટકનારા લોકો ઠીક થઈ રહ્યા છે. એવા ઘણા બધા લોકોના જીવનને ઠીક કરીને પરિવાર જોડાઈ રહ્યા છે વચન દ્વારા. આ વચન લાખો લોકો સુધી પહોંચાડવાની પ્રક્રિયામાં તમારી સહાયતાની આશા રાખું છું. આજે તમે આ કાર્યક્રમ સાંભળી રહ્યા છો, પોતાને મજબૂત કરો છો, તેનું કારણ છે તેની પાછળ કોઈને કોઈ વ્યક્તિનો ત્યાગ છે, ડેડિકેશન છે. આ કાર્યક્રમ ટીવી ઉપર મફતમાં પ્રસારિત નથી કરી શકાતો. થોડી ઘણી સહાયતા દ્વારા આ કાર્યક્રમને પ્રસારણ કરવું તે તો સંભવ નથી. પ્રભુના નામમાં જે પ્રાર્થના કરે છે તે તો ઉદ્ધાર પામશે. દરેક વ્યક્તિનો ઉદ્ધાર થાય તેવું તે ચાહે છે તો તેમણે પ્રાર્થના કરવી જોઈએ. પ્રાર્થના કરવી હોય તો વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ હોવા માટે વચન સાંભળવું જોઈએ. વચન સાંભળવા માટે વચન પ્રચાર કરવું જોઈએ, તે વહેંચવું જોઈએ. તેને કોઈને કોઈ વ્યક્તિ આગળ વધારવાનું છે, એમ જ રોમનોને પત્રમાં લખેલું છે. 10મો અધ્યાય ને વચન 13, 14, 15, 16માં લખેલું છે. પરમેશ્વરના નમ્ર દાસને જો શ્રેષ્ઠ વચન પ્રગટ કરવું હોય તો તમારા જેવા લોકોએ પ્રેમ અને ઉત્સાહ સાથે આ સેવાને મદદ કરવા આગળ આવવું પડશે. સેવા દ્વારા, વચન દ્વારા જેઓ મજબૂત થાય છે તેમને આદર મળે છે. તો તમે કૃપા કરીને આગળ આવીને કમસે કમ એક કાર્યક્રમને સ્પોન્સર કરશો તો લાખો લોકો સુધી આ અદ્ભુત સંદેશ પહોંચી શકશે. વચન બતાવી શકીશું તો આવો.
જીવનને ઠીક કરનારો આ સંદેશ ઘણા લોકો સુધી પહોંચી જાય, તેઓ એના પર વિશ્વાસ કરે અને તેમનું જીવન ઠીક થઈ જાય. તમે એમાં મદદ કરશો એવી આશા રાખીએ છીએ. સેવાને પ્રોત્સાહન આપનાર અને સહાયતા કરનાર આપ સર્વ લોકોનો હૃદયથી આભાર માનું છું. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.